હેલો ફ્રેન્ડ્સ, આગળના વિડીયોમાં આપણે વાત કરી કે નસકોરી કેવી રીતે ફૂટે છે અને તેની પાછળ કયા કારણો જવાબદાર હોય છે. આજે આપણે વાત કરીશું કે નસકોરી ફૂટે ત્યારે શું કરવું જોઈએ. ઘણા લોકો એવું કહેતા હોય છે કે નસકોરી ફૂટે ત્યારે માથું પાછળની બાજુ લઈ લેવું જોઈએ કે જેથી લોહી આવવાનું બંધ થઈ જાય, પરંતુ તે વસ્તુ તદ્દન ખોટી છે. જો તે વખતે માથું પાછળ લઈ લેવામાં આવે તો નાકમાંથી જે લોહી નીકળે છે તે બહાર આવવાની જગ્યાએ શ્વાસ નળીમાં જાય છે અને તેના કારણે ઘણા પ્રોબ્લેમ્સ થઈ શકે છે. માટે તેવું ના કરવું જોઈએ. તેની જગ્યાએ માથું થોડી આગળની બાજુ નમાવીને ચપટી વડે નાકના આગળના ભાગને દબાવી દેવો જોઈએ અને તે વખતે મોઢાથી ધીમે ધીમે શ્વાસ લેવો જોઈએ. આમ કરવાથી થોડી વારમાં લોહી આવવાનું બંધ થઈ જશે. બીજો ઉપાય એ કરવો જોઈએ કે નાકની આજુબાજુ આઈસથી, બરફથી માલિશ કરવી જોઈએ. તેમ કરવાથી ઠંડકના કારણે જે લોહીની નસો છે તે સંકોચાઈ જશે અને લોહી આવવાનું બંધ થઈ જશે. અને ત્રીજી વસ્તુ એ કરવી જોઈએ કે નાકની ઉપરનો ભાગ છે તેને રૂમાલથી દબાવી, રૂમાલથી અથવા ટિશ્યુથી દબાવી દેવો જોઈએ. થોડીવાર આવી રીતે કરવાથી પણ લોહી આવવાનું બંધ થઈ જશે. તો જો ઉનાળાની સિઝનમાં નસકોરી ફૂટે તો તમારે આ ઉપાયો કરવા જોઈએ. આમ કરવાથી નસકોરી ફૂટવામાંથી જે લોહી આવે છે તે બંધ થઈ જશે અને જો વારંવાર નસકોરી ફૂટવાનું થાય તો પછી તમારે તમારા ડૉક્ટરને તાત્કાલિક બતાડી દેવું જોઈએ. Thank you.